માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. હું આવી મારા મમ્મીના ઘરે ને આ છે મારા દાદીમાં. કા બા?
હા.
અને હવે જાણીએ આપણે વનારત વિશે, જે મોરબીમાં વનારત થયું હતું ને એના વિશે. કા બા, કેટલા વર્ષ થયા હશે વના?
એટલા વર્ષ થાય છે જ, 75 જેટલા.
તો 75 વર્ષ જેવું થયું છે અને મારા બાને થયા હશે 80 વર્ષ, 80 વર્ષ થયા હશે ને બા?
80 વર્ષ.
80 વર્ષ જેવું મારા બાને થયું છે. તો હવે આપણે જાણીએ વનારતમાં શું શું થયું હતું. બા, કયો બધા ગાઈસને તમે વનારતમાં કેવા દિવસો આવ્યા હતા અને વનારત કેવી રીતે થયું હતું?
વનારત થયું હતું, પાણી ડેમ તૂટ્યો એટલે પાદરું વનારત મોરબીમાં ગયું અને બચાવો બચાવો બચાવો, માણા તણાતા ગયા.
હે, તો આપણા વાંકાનેરમાં શું પ્રોબ્લેમ પડ્યો હતો એ વનારત થયું ત્યારે?
આપણે પછી અમારો તો નતો વાંધો આવ્યો, પણ મિલ પ્લોટ પાણી ચડી ગયું હતું તોય.
ત્યારે આપણે મિલપ્લોટમાં રહેતા હતા ને ત્યારે?
હા, ત્યારે અહીંયા રહેતા હતા. પછી પાણી લગભગ પુલ ઉપર ચડી ગયું હતું.
પુલ ઉપર ચડી ગયું હતું. હા, પછી આપણે પુલ ઉપર પાણી ચડી ગયું હતું એટલે આપણે તો એ વર્ષે વાંધો આવ્યો નતો એટલો બધો.
એ વર્ષે આપણે
પણ મોરબીમાં બહુ હેરાન થઈ ગયા હતા એ વર્ષે.
મોરબીમાં બહુ હેરાન થયા.
હા, મોરબીમાં બહુ જ હેરાન થઈ ગયા હતા એ વર્ષે, કારણ કે જો અમે તો ત્યારે ખબર ન હોય, પણ મારા દાદીમાને એ વિશે બધી ખબર હે. એને ઝાઝા વરસ થયા હે એટલે એને બધી ખબર હે. એટલે આપણે જૂની વાતો છે બધી, બહુ જૂની હે. ત્યારે કેટલું માણસો કેવી રીતે ગયું કા બા?
ઘણું માણા ગયું.
હા.
હા, ઘણું માણા ગયું.
તઈ અને શું ત્યારે હાલત થઈ હતી?
નામ બચાવો બચાવો, કોઈ મણી કરીને મંદિર ઉપર ચડી ગયા ને કોઈ બધા આડા દવડા તણાઈ ગયા.
ત્યાંથી કેટલું માણસો મરી ગયું ને તે દિવસે?
હા. ઘણું માણા. બચાવો બચાવો બચાવો, રાડું નાખતા જાય ને તણાતા જાય.
હા, ત્યારે મોરબીમાં પછી બધાયને ખાવા પીવાનું ને બધું બહુ હેરાન થઈ ગયા.
હા, અહીંયા બલૂનમાં દેવા આવતા હતા હા.
એ વર્ષે. એવું અત્યાર સુધી થયું જ નથી ક્યાંય, એવું વનારત થયું હતું ને ત્યારે.
એવું ક્યાંય નથી થયું.
એવા હેરાન થઈ ગયા. ઈ એનું કારણ શું હતું એમ? એ વનારત થયું હતું, બધા એમ કહેતા હતા હરાપ છે, હરાપ છે, એ શું હે?
એ વાંકાનેરનો કે હરાપ છે, તૂટવાનું હતું વાંકાનેર ને તૂટ્યું મોરબી.
મોરબી તૂટ્યું.
હા, પુલ ન્યા નો તૂટ્યો, વાંકાનેર હરાપ હતો.
વાંકાનેરનો હરાપ હતો ને?
હા. પણ અહીંયા બચી ગયા ને અહીંયા કે છે હરાપ હતો કે છે.
મોરબીમાં.
મોરબીમાં હરાપ હતો.
આ ઈ પુલ તૂટ્યો પછી અહીંયા.
હરાપ તૂટી.
અહીં બચી ગયા, ત્યાં પુલ તૂટ્યો.
ઠીક, એટલે અહીંયા એવું.
અહીંયા વધારે થયું.
તો બધા એ કેટલા એમ કે ઈ બધું ઈ છે, ઈ કોઈક રાજાનો હરાપ છે ને ઈ વાત સાચી છે?
હા, ઈ વાત સાચી છે.
રાજાનો હરાપ છે ને, કારણ કે આપણને કોઈને એ વિશે ખબર નથી. એટલે આ મારા બા હે, એટલે એની ઉંમર વધારે હે, એટલે બધું ઇતિહાસ વિશે ઈ મારા દાદીમાને ખબર હોય, આપણને કોઈને નથી ખબર. અત્યારની જે પેઢી હે એ કોઈને નથી ખબર એ વિશે. એ આગળના જે હતા ને એ બધાયને જ ખબર છે. એટલે મેં કીધું બ્લોગ બનાવવો હોય ને એ વિશે જાણવું એમ. એટલે મેં કીધું મારા દાદીમા પાસેથી બનાવી એમ.
મારા છ ભાંડું નાના નાના હતા.
હવે પાછું આપણે બધા એ પાછો હમણાં ફૂલે તૂટ્યો તો, ખબર હે ને બા?
હા, તૂટ્યો તો. એ દરબાર રહ્યા છે, જગા કાકા રહ્યા ને, ત્યાં એના ઘરના બે વહુ, ઘરનું માણા એ જોવા ગયા હતા. છોકરા એ બધા પેલા હતા.
બધાય પડી ગયા.
બધા એક બે ભાઈ રહ્યા ને ડોહા રહ્યા.
એને બધા એમ કે થોડાક દી ને થોડાક દી થવાનું જ છે મોરબીમાં, એટલે એવું મોરબીનું શું હે ઈ કે બધા કે કઈક અંદર બાપુ છે ને હરાપ દીધો ને એવું બધું કે છે, એ બધું સાચું છે?
હવે ઈ તો વાતું કહે છે કે ખરાબ છે એમ.
હા, એમ. એટલે જો ગાઈસ, આવું બધું ઇતિહાસ છે મોરબીનો. મોરબીમાં ઘણું બધું છે. હું અત્યારે મારા દાદીમાની ઉંમર છે એટલે જાજુ એને યાદ નથી રહેતું, પણ મને જ્યારે હતું ત્યારે બધી વાતો કરતા હતા, આવી રીતે આમ થયું હતું, પછી મોરબીમાં શ્રાપ હતો રાજાનો, પછી પુલ તૂટ્યું, પછી આ લોકો ખાવા પીવાનું કાંઈ મળ્યું નહોતું. મોરબીનું વનાર અત્યારે થયું ત્યારે મારા મમ્મી પપ્પાના લગ્ન થયા હતા એ વર્ષે. એ વર્ષે એવું બધું બન્યું હતું.